જય શ્રી કૃષ્ણ. હું સુરેશ વસરા, જામનગર આહિર યુવા ગ્રુપનો મેમ્બર છું. લગભગ છેલ્લા 18 વર્ષથી આહિર યુવા ગ્રુપ દ્વારા જામનગર શહેર અને આજુબાજુમાં વસતા વિસ્તારોના આહિર જ્ઞાતિ બંધુઓ માટે આ રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે. અને આ દિવસે સમગ્ર આહિર સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, ભાઈઓ અને દીકરીઓ સાથે મળી અને ભગવાન દ્વારકાધીશને વંદન કરી અને પ્રાર્થના કરી અને રાસોત્સવ રમે છે અને ભગવાન દ્વારકાધીશને યાદ કરે છે. અને આ નિમિત્તે સૌ આહિર બંધુઓ મળી અને એકબીજા સાથે હળી મળીને રહે અને એકબીજાને મદદરૂપ થવાની ભાવનાઓ ઉત્પન્ન થાય એ વિષયને લઈ અને આ બાબતે આ રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ શરદ પૂર્ણિમાના દિવસે, આ એમ કહેવાય છે કે શરદ પૂર્ણિમાના દિવસે ભગવાન દ્વારકાધીશે રાસોત્સવ લીધેલો છે, ત્યારે અમે તો દ્વારકાધીશના વારસદાર ગણાઈએ છીએ. તો અમે પણ આ દિવસે ભગવાન દ્વારકાધીશને યાદ કરી અને કૃષ્ણ ભગવાનનું રટણ કરી અને એમને યાદ કરીએ છીએ.